આજે હરજી ભાટી રે વનમાં બકરા સારે, હે બકરા હોય તેને સાર ભાટી રે વનમાં બકરા સારે. હે આજે આકડો આકડો ને બાવળ બોરડી, હે પાણી પીવે ને દેયો નાને રે આકડો આકડો ને બાવળ બોરડી. હા હા હા, તડકો બહુ છે, વડલાનો સાયો સારો છે, તો ઘડી કઈ આરામ કરું અને બે ત્રણ રાફડિયા ભજન બોલું. એ આ તો હરજી હરજી આવ્યા દેવળે અને પૂજવાય રામો પીર, હે ઈ તો ગોપિયાના કોઢ મટાડશે. અરે રે વાલો હાજા કરે છે. એ આ તો મારા કાઠિયાવાડમાં અને વળી કોક દી ભૂલો પડી જા ભગવાન, પણ થાજે તું મારો મોંઘેરો મહેમાન. અરે રે તને સ્વર્ગે બોલાવી દઉં શ્યામળા.
અરે ભાઈ ગોવાળ, તારું નામ શું છે?
અરે સાધુ મહાત્મા, નાનો તો ત્યારે તો હરિયો હરિયો કરતા, પણ મારું નામ હરજી ભાટી છે.
અરે હરજી ભાટી, હું દર વન વગડામાંની સાલી આવું છું, મને તરસ લાગી છે તો થોડું પાણી પાવ.
અરે બાપા, મારી ભમરીમાં થોડુંક પાણી હતું, હું પી ગયો વાલો.
અરે હરજી ભાટી, તો મને ભૂખ પણ લાગી છે તો રોટલાનો બટકો આપો.
અરે બાપા, મારી ઝોળીમાં બટકું રોટલો હતો, મેં ખાધો ને થોડોક વધ્યો તે જ્યાં કૂતરાને ખવડાવ્યો.
અરે હરજી ભાટી, તો મને આ તમારા બકરાનું દૂધ પાવ.
અરે સાધુ મહાત્મા, કેટલાય વર્ષથી સારું છે, બધા બકરા પાકડા છે વાલા.
અરે હરજી ભાટી, તમે જૂઠું તો શા માટે બોલી રહ્યા છો? સામે તો વડલાની છે બકરી ઊભી છે, તેના ધમાસોમાં દોવો, તે દોવો દેશે સાધુ મહાત્માનું વસન છે.
હા હા હા, સાધુ મહાત્મા બહુ અઠીલા છે, તો લાવ જરાક તપાસ કરી તો ઈશ્વરની જેવી મરજી. હે આજે હરજી ભાટી રે વનમાં બકરા દોવે, હે અહીંયા મને હરખનો માય લો સાધુ મહાત્મા, દૂધ પીવો.
અરે હરજી ભાટી, હવે એટલું તમે પીવો.
અરે બાપા, હજી થોડુંક પીવો.
અરે હરજી ભાટી, હવે એટલું તમે પીવો.
અરે સાધુ મહાત્મા, થોડુંક નો પીવો તો હરજી ભાટી ના હમશે.
અરે હરજી ભાટી, હવે તમે ના પીવો તો સાધુ મહાત્મા હમશે.
લાવો પરિષદી લઈ લો બાપા. હા હા હા, આ સાધુ મહાત્મા કોઈ ચમત્કારિક એવું લાગે છે, માટે આનો સંગડો છોડ્યા જેવો નથી. એ સંત સંગત લાગ્યા વિના અને કેમ જશે આ કરતાર રે. એક યળને જો ભમરે બને તો પછી નરને કેટલે એ વાર જે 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 હરે રે, તો પછી નરને કેટલીક વાર. એ જે સંત સપૂત અને લુગડા અને તને તો એક સ્વભાવ રે, હે તો તારે પણ તું બાડે નહીં. હરે રે અને તારા ઉપર એ ભાવ દે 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 હરે રે અને તારા ઉપર ભાઈ ઉપર ભાઈ એ મન સાધુ કેરો, એ સાધુ કેરો સંગડો ના સંગો મેરે લાલ ને દિલ મેં સંતો હવે લાગી રે રાજી રામા જોયો મેં તો જાગે હો.
એ કપડા ફેરંગા સંતો હવે હંસલા ફેરંગા હોજી. એ જબ લગ અપનો જબ લગ અપનો માનડો નવરંગ્યો મેરે લાલ લાલ મેરે દિલ મેં સંતો હવે લાગી રે જાગે રામા જોયો મેં તો જાગે હોજી. એ મેર ગગન માલા રે મને સદગુરુ મળ્યા, સમરણ કરતા હમાર મળ્યા. એ સંત બડા રે હા સંત બડા રે સુહાગે રે મને સદગુરુ મળ્યા. એ આખું રે જાગી મેં તો જોયું રે જાગે, એ ઘટમાં જો તું ઘટડામાં જો તો જાગે રે મને સદગુરુ મળ્યા. એ અંજવાળો રે અંજવાળો ગુરુજી મારે અંજવાળો, હાલો આજ ગુરુજી તમે આવ્યા, થયું રે મારે અંજવાળો, થયું રે મારે અંજવાળો, થયું રે મારે અંજવાળો. આહા, આ સાધુ મહાત્મા કોઈ સાધારણ પુરુષ નથી, પણ કોઈ અલખ ઓલિયાનો અવતાર હોય એવું મને લાગે છે. તો લાવ જરાક તેને પૂછી જો. અરે સાધુ મહાત્મા, તમારા સાચા સ્વરૂપના મને દર્શન કરાવો.
ઓર હરજી ભાટી, જો તમારે મારા સાસા સ્વરૂપના દર્શન કરવા હોય તો થોડી વાર અવળું ફરીને ઊભા રહી જાઓ.
બહુ સારું.
એ આ તો રામા કહું કે રામદેવ અણિયાદ હિરાય કહું કે લાલ કે લાલ, પણ જેને જેને મારો રામો પીર ભેટિયો, અરે રે બોનાર થઈ જશે. એ આ તો ગિરનારે ગુરુદત્ત વસે, અણિયોલા પહાડોમાં વસે પીર, પણ સતાધારમાં વસે આ ભોગી ગળો. અરે રે તો રણુજે રામો પીર. એ આ તો ધજા દેખી ધણી હાંભરે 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 હાંભરે, અન જેના દેવળ દેખી દુઃખ જાય દુઃખ જાય, પણ દર્શન કરતા હિતવા પીરના. અરે રે મારા પાંડના એકરાય સીત જા. એ ધન ધન રામા પીર લજિયા રાખજો. એ તમે પોકરણ ગઢના પીર લજિયા રાખજો. હાલો લજિયા રાખી તમે નરસૈયાને જૂનાગઢની રે માય લજિયા રાખજો. એ તમે પોકરણ ગઢના પીર લજિયા રાખજો, એ લજિયા રાખજો, એ લજિયા રાખજો.
હા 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 બાર બીજનો ધણી અલખ ધણી પોતે મારે આંગણે પધાર્યું છે અને અઘોર વગડાની અંદર પ્રભુએ મને દર્શન દીધા છે. તો લાવ પ્રભુને મારી ઝૂંપડીએ લઈ જાઓ અને મારી ઝૂંપડી પણ પાવન થાય. અરે એક વાર આવો રામા પીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એ રણુજાન રામને ગમતું હોય તો આ હિંદવો પીર મારો રાજી રે હોય તો
હા હો બાટે,
એક વાર આવો રામા પીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી મેડિયું ને બંગલા,
બગલા મારે ન જોવે હો બાટે.
સાજલા ઝૂંપડે હોય આજ રામા મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ગાડલા ને ગોદડા,
હા બાટે,
હોય પથારીઓ હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા,
લાડવા મારે ન જોવે હો બાટે.
કાઢો ને ટુકડો હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ. હરજી ભાટીની વાલા વિનતી સાંભળો,
સાંભળી રહ્યો છું હો બાટે.
સાંભળો વારંવાર આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એક વાર આવો રામા પીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એ હરજી વાલા મારી ઝૂંપડીએ, એ આજ રામા મારી ઝૂંપડીએ. અરે પ્રભુ, ઝૂંપડી આવ્યા છો તો થોડી વાર બેસો, તમારા માટે રસોઈ બનાવી આપો.
અરે હરજી ભાટી, તમે હજી પ્રાણ નથી બાળકો વરસ છો,
અરે જુઓ જુઓ તમારા સેવકની ઝૂંપડી રે, પણ નથી નથી મારે બેટો કે બેટડી. અરે રે મારે નથી ઘરની નાર.
અરે હરજી ભાટી, તો તમે પરણી લ્યો.
અરે નહીં પ્રભુ, આવા કળિયુગમાં મારે નથી પરણવું.
હરજી ભાટી તમે પરણી લ્યો રે, પરણો તો પરણાવો રે, નહીતર રે જો બાળકો વારા.
નથી પરણવો બાપા, નથી પરણવો, રામ રણુજા વાળા રે, દેવ દ્વારકા વાળા રે, ભાલા વાળા રે ધણી રે જો.
કાગળ કળયુગ આવે રે, પરણો તો પરણાવો રે, નહીતર રે જો બાળકો વારા.
એ ભાઈઓ આવે તો પીરજી ઘરેણા માગે, ભાઈઓ આવે તો બાપા ઘરેણા માગે, ઘરેણા ક્યાંથી હું લાવું રે, રામ રણુજા વાળા રે, અલખ ધણી રે મારી ઘેરે જો.
તારો સોનીડો થઈને ઘરે ના આવો, જે જોઈએ તે આવો રે, પરણો તો પરણાવો રે, નહીતર રે જો બાળકો વારા.
એ ભાઈઓ આવે તો પીરજી કપડા માગે, ભાઈઓ આવે તો બાપા કપડા માગે, કપડા ક્યાંથી હું લાવો રે, રામ રણુજા વાળા રે, ભાલા વાળા રે ધણી ઘેરે જો.
તારો કાપડિયો થઈને કાપડ આવો, જે જોઈએ તે આવો રે, પરણો તો પરણાવો રે, નહીતર રે જો બાળકો વારા.
એ ભાઈઓ આવે તો પીરજી રૂપિયા માગે, ભાઈઓ આવે તો બાપા રૂપિયા માગે, રૂપિયા ક્યાંથી હું લાવું રે, રામ રણુજા વાળા રે, ભાલા વાળા રે ધણી ઘેરે જો.
તારો રેવડિયો થઈને રૂપિયા આપો, જે જોઈએ તે આપો રે, પરણો તો પરણાવો રે, નહીતર રે જો બાળકો વારા.
રૂપિયા હોય તો પીરજી દેવળ સણાવો, રૂપિયા રે હોય તો બાપા દેવળ સણાવો, ઉપર લખાવું રામો પીર રે, ઉપર લખાવું હિંદવો પીર રે, ભાલા વાળા રે ધણી.
ઓ રામદેવ પીર પરણાવે રે, પરણો તો પરણાવો રે, નહીતર રેજો બાળકુવારા.
કળયુગમાં બીજું કોણ યુગારે, આવા કળયુગમાં બીજું કોણ યુગારે, અચરજ ખેલ ત્યારે રે, અદ્ભુત ખેલ ત્યારે રે, વિઘ્ન સઘળા કોણ વારે, તમે નજર કરો ને દાવાળા રે, તમે નજર કર્યો ને દાવાળા રે, ભાલાવાળા રે ધણી ઘેરે રેજો, ભાલાવાળા રે ધણી ઘેરે રેજો, ભાલાવાળા રે ધણી ઘેરે રેજો.
અરે હરજી ભાટી, તો તમારે શું જોઈએ છે?
અરે પ્રભુ, તમારા નામનું સ્મરણ અને તમારા નામની ભક્તિ જોતી છે.
તથાસ્તુ.
બોલો રામા પીરની જય. ઓ.